પતિના દિર્ઘાયુ માટે સિંધી સમાજના સૌભાગ્યવતી બહેનો દ્વારા તિજરી વ્રત પૂજન કરવામાં આવ્યું. વિક્રમ સંવત બે હજાર એંસીને શ્રાવણ વદ ત્રીજને ગુરુવારના રોજ શહેરના સિંધી સમાજના સૌભાગ્યની બહેનો દ્વારા પોતાના પતિના નિરોગી દીર્ઘાયુ તથા સુખાકારીની કામનાઓ સાથે તીજરી માતાનું વ્રત કરવામાં આવ્યું હતું. આ વ્રતમાં સિંધી સમાજની સૌભાગ્યની બહેનો વ્રતની આગલી રાત્રે પોતાના હાથોમાં મહેંદી મૂકે છે. બીજા દિવસે એટલે કે ત્રીજના વહેલી પરોઢે નાસ્તો અથવા તો ભોજન ગ્રહણ કરે છે. ત્યારબાદ સૂર્યોદયથી ચંદ્રોદય સુધી નિર્જળા નિરાહાર ઉપવાસ કરે છે. સાંજે ચંદ્રોદય સમયે તીજરી માતાનું પૂજન કરવામાં આવે છે અને ચંદ્ર દેવતાને દૂધ પુષ્પ સહિત અર્પણ કરી ચંદ્રનું પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ પોતાના પતિના ચરણમાં આશીર્વાદ બાદ આ વ્રત પૂર્ણ કરે છે. ત્યારે આ વર્ષે શહેરના વારસિયા વિસ્તારમાં અને શહેરના ખોડિયારનગર સ્થિત સાકેત ફ્લેટ ખાતે મોટી સંખ્યામાં સિંધી સમાજના સૌભાગ્યની બહેનો દ્વારા તીજરી વ્રતનું પૂજન કરવામાં આવ્યું હતું.
રહંદો هو. هن کي ٻه پٽ ۽ هڪ ڌيءَ هئي. هو نهايت ئي سکي هو. هن پنهنجي ڌيءَ روپونتي جي شادي هڪ ٻئي ديش ۾ ڪرائي ڇڏي. انهن جا ٻه پٽ اڃا ننڍا هئا. هڪ ڏينهن پنڊتن گهرائي هن يگيه ڪرائڻ لاءِ مهورت ڪڍايو. پوءِ پنهنجي ٻنهي پٽن کي پنهنجي ڀيڻ کي وٺي اچڻ لاءِ موڪليائون. هو جڏهن اتي پهتا ته ڀيڻ کي چيائون، پتاجن يگيه ڪرائي رهيا آهن، سو اسان اوهان کي ياد ڪيو اٿن. ڀيڻس چيو، اوهان کائي پي آرام ڪيو، سڀاڻي گڏجي هلنداسين.
आज का कार्यक्रम हमने तीज रखते हैं सिंधियों में, व्रत रखते हैं पूरा दिन। सुबह चार बजे उठ के हम नाश्ता खाना जिसको जो खाना है वो खाते हैं। फिर पूरा दिन कुछ भी नहीं खाते। जब चांद निकलता है फिर खाना खाते हैं। तब तक पूरा दिन तीजड़ी माता का व्रत रखते हैं।
आपका परिचय?
मेहंदी लगाते हैं हाथों में।
हम्म हम्म।
सब सुहागने व्रत रखती है पत्नी की लंबी उम्र के लिए।
आपका परिचय?
लता इस ज्ञानचंदानी।